આ છે કેનેડાનું એક કહી શકો કે લોકલ માર્કેટ. પેલો જે મોલ કન્સેપ્ટ હતો અને એક આ નાનું લોકલ માર્કેટ, જેમાં બધા પોતાની પ્રાઇવેટ શોપ હોય, કોઈક રેસ્ટોરન્ટ છે, કોઈ પોતાની રીતે માલ ગુડ્સ ઇમ્પોર્ટ કરીને વેચે છે, ગ્રોસરી છે, કપડાં છે, બધું છે. હવે એક અજુગતી વાત છે જે હું તમને બતાવું, એ છે આ નોટિસ બોર્ડ. એ લખેલું છે કે "Bird feeding is illegal, violators will be prosecuted." કે પક્ષીઓને દાણા ખવડાવવા ઇલીગલ છે, ગેરકાનૂન, ગુનો છે. ને આપણે અહીંયા ચબૂતરામાં કબૂતરને ચકલીને દાણા નાખીએ છીએ. એનો કન્સેપ્ટ એમ છે કે એ બધાને પોતાની રીતે દાણા ગોતવા દો, પગભર થવા દો અને તમે દાણા નાખીને પુણ્ય નથી કરતા.